હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આઇ-ખેડૂતમાં ઓનલાઈન અરજી કઈ રીતે કરી શકાય. જે અત્યારે application online કરવાનું ચાલુ છે એ ઓનલાઈન અરજી આપણે કઈ રીતે કરી શકશું આઇ-ખેડૂતમાં જઈને. તો સૌપ્રથમ બ્રાઉઝરમાં જઈને ikhedut H T T P S ikhedut dot Gujarat dot G O V dot in A any website છે, એ લખશો એટલે આ રીતનું એક હોમ પેજ ખુલશે. એમાં જમણી બાજુ વિવિધ યોજનાઓમાં અરજી કરો એના પર ક્લિક કરીશું એટલે એક બોક્સ ખુલશે. આ એપ્લિકેશન તમે egram પંચાયત કે તાલુકા પંચાયતમાં જઈને કરાવી શકો અને જે લોકો જોડે પોતાનું કોમ્પ્યુટર અને લેપટોપ છે એ લોકો કઈ રીતે કરી શકે એ પણ આપણે આમાં જોઈશું. તો અહીંયા સીધા ઘટકો જોવા અહીં ક્લિક કરો એના પર ક્લિક કરીશું. મિત્રો, એક વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા જે બ્લેક કલરના અક્ષરમાં દેખાય છે એ અરજીઓ અત્યારે હાલમાં બંધ છે. જે બ્લુ કલરમાં દેખાય છે એ અરજીઓ અત્યારે ચાલુ છે. તો દાખલા તરીકે આજે અત્યારે આપણે ટ્રેક્ટરની અરજી ચાલુ છે તો એ કઈ રીતે કરીશું? સાથે સાથે મિત્રો કહી દઉં કે તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન ઉપર ક્લિક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરજો જમણી બાજુ. તો હું આ રીતે ગુજરાતીમાં સરસ ક્લિયરિટી અને વોઇસવાળા વિડીયો મૂકતો જઈશ, જેથી તમને પણ ફાયદો થાય અને તમે પણ તમારું કામ સરળતાથી કરી શકો. તો ટ્રેક્ટર ઉપર ક્લિક કરીશું એટલે એક બોક્સ ખુલશે. દેખો, આમાં લખેલું છે તમામ ખેડૂતો માટે જે તે વિગત આમાં લખેલી હશે. આપણે જમણી બાજુ અરજી કરો એ બ્લુ કલરમાં દેખાય છે એના પર ક્લિક કરીશું. હવે મિત્રો અહીંયા શું ધ્યાન રાખવાનું છે? ખેતીવાડીની યોજનાઓ, કૃષિ યાંત્રિકરણ, પોસ્ટ હાર્ડવેરના ઘટકો, ટ્રેક્ટર, બરાબર. અહીંયા શું પૂછે છે કે તમે ખેડૂત નોંધણી ધરાવો છો? તો તમને એક પ્રશ્ન થશે કે તમે ખેડૂત નોંધણી ધરાવો છો એટલે શું? તો સૌ પ્રથમ બે હજાર ચૌદ પંદરની સાલમાં egram પંચાયતમાં જઈને દરેક ગામડામાં ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવાનું હતું. એ જે લોકોએ કરાવેલું હશે એના જોડે એક ખેડૂત રજિસ્ટ્રેશન નંબર હશે, એ તમે અહીંયા નાખશો તો પચાસ ટકા ઉપર વિગત તમારે લખવી પડશે નહીં, ટાઈપ નહીં કરવી પડે. દાખલા તરીકે હું લખું, હા, પછી અહીંયા જમણી બાજુ આગળ વધો ઉપર ક્લિક કરવાનું. જે લોકો જોડે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નથી એ ના લખવાનું. જો અહીંયા ખેડૂત રજિસ્ટ્રેશન જે લોકોએ કરાવેલું છે એનો ક્રમ નંબર નાખવાનો, ના કરાવેલું હોય તો ના કરશો એટલે બધી વિગત ટાઈપ કરવાની રહેશે. તો હું હા કરું છું ચૌદ, બરાબર. તો દેખો બધું લખેલું આવ્યું, ફક્ત નીચે બેંકની જ વિગત લખવાની બાકી રહેશે. અહીંયા બેંકની વિગત લખીને આગળ વધો ઉપર ક્લિક કરશો એટલે પ્રિન્ટ આઉટ આવી જશે. એ પ્રિન્ટ આઉટ તમે વિસ્તરણ અધિકારી, તાલુકા પંચાયત યા તો ગ્રામ સેવકનો સંપર્ક કરીને તમે અરજી, આઠ નો ઉતારો, આધાર કાર્ડની ઝેરોક્ષ, આ જે તે ડોક્યુમેન્ટ્સ કર્યા એ એની સાથે જોઈન્ટ કરીને મોકલી આપવાનો રહેશે. હવે આપણે બીજો ઓપ્શન જોઈએ. આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નથી ધરાવતા તો ના ઉપર ક્લિક કરીશું તો શું બતાવે છે એ જોઈએ આપણે. અહીંયા આપણે હા કર્યું હતું આગળ વખત, બીજી વખત ના કરીએ છીએ, શું બતાવે છે જો તમે ના કર્યું કે ખેડૂત રજિસ્ટ્રેશન ધરાવતા નથી. આ ના ઓપ્શન જે લોકો જોડે પીસી છે, પોતાનું લેપટોપ છે, એ લોકોને ના ઓપ્શનથી ગમે તે ખેડૂતની અરજી કરી શકશે. અહીંયા નામ લખવાનું, અટક, પિતાનું નામ, તાલુકો, જિલ્લો, એ બધું તો સિમ્પલ છે જે તમને આવડી જશે. બેંકની વિગત લખીને આ એક પ્રશ્ન તો અહીંયા થશે કે તમે આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો, અહીંયા ના કરવાનું. એ દરેકને ના હોય, એક ખેડૂત એક ગામમાં એક જ ખેડૂત હોય. અહીંયા સહકારી મંડળીના સભ્ય છો તો હા કરી દેવાનું. દૂધ મંડળીના સભ્ય છો, આપણે ભેંસોનું દૂધ ભરાવતા હોય તો હા કરવાનું, બરાબર. અહીંયા આગળ વધો ક્લિક કરવાનું, પ્રિન્ટ નીકળી જશે. તો દોસ્તો તમને આ વિડીયો ચોક્કસથી પસંદ પડ્યો છે. તો આ રીતે તમે ઘરે બેઠા પણ આઈ ખેડૂતની અરજી કરી શકો છો. તો આ વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.